સાયબર ફ્રોડ માટે બેંકની કીટ ભાડે લેતી ગેંગનો પર્દાફાશ. અમરોલી કોસાડ આવાસમાં સ્ટાર પેલેસ રેસિડેન્ટના મકાન નંબર 504માં બાતમીના આધારે દરોડો કરાયો હતો. આવાસના ફ્લેટમાંથી પ્રવીણ ધંધાલ નામના ઈસમની ધરપકડ કરવામાં આવી હતી. દરોડા દરમિયાન ઘરમાંથી મોટા પાયે બેંકની passbook, ATM, scanner, SIM card, mobile, swiping machine જપ્ત કરવામાં આવ્યા હતા.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ ગઈકાલે સાયબર સેલ દ્વારા કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી આવાસમાં એક કોથરી મળી આવેલ અને આ કોથરીમાં તમામ બેંક એકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને 150થી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક એકાઉન્ટ છે એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે 46 કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે. એના સિવાય આ જે પકડાયેલ આરોપી છે પ્રવીણ ધાધલ, એમનો જે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે. એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે, જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે, અને એમને મોકલતા હતા. દર કરંટ અકાઉન્ટની કીટમાં એમને 1,75,000 રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા 1.5 વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો. એમાં શું છે કે જ્યારે તમે કરંટ અકાઉન્ટ ખોલાવો તો બેઝિકલી કરંટ અકાઉન્ટ તમારા વ્યાપાર માટે હોય અને જે વ્યાપારીઓ હોય એમને qr કોડ વગેરેની જરૂરિયાત હોય તો એ તમામ કીટનો જ ભાગ છે કે ચેકબુક પણ મળે, પછી qr કોડ મળે, કાર્ડ સ્વાઇપિંગની મશીન મળે. આ તમામ જ્યારે તમે કરંટ અકાઉન્ટ ખોલાવો તો સાથે સાથે બેંકથી મળી જ જાય છે. અને હવે આ તપાસમાં સામે આવશે કે ખરેખર qr કોડની કંઈક ઉપયોગ હતી કે કેમ, કે ફક્ત સાયબર ક્રાઇમ ફ્રોડના જે પૈસા છે એને ગુમાવવા માટે આ તમામ અકાઉન્ટનો ઉપયોગ થયો છે.